જય માતાજી, Shri Rasoi and beauty ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હોમમેડ ફેશિયલ કઈ રીતે કરવું તેના વિશે જાણકારી મેળવવાની છે. તેના માટે મેં દહીં લીધેલું છે, બેસન, હળદર અને દળેલી ખાંડ લીધેલી છે. તો રસોડાની સામગ્રીમાંથી જ આપણે હોમમેડ ફેશિયલ કઈ રીતે થાય તેની જાણકારી આજે આપવાની છે. તો આનાથી જે થતા ફાયદા છે તેના વિશે પણ આપણે જાણકારી આપશું. તો દહીં જ મેં ઘરનું જ લીધેલું છે. તમારી પાસે ઘરનું દહીં ન હોય તો તમે ડેરીમાંથી પણ લઈ શકો છો. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જે વાસણમાં તમે ફેશિયલ કરવા સામગ્રી એડ કરવાના છો એ વાસણ સારી રીતે ધોઈ લેવાના છે અને પછી જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો દહીં છે એના શું ઉપયોગમાં લેવાય છે, એનો શું ફાયદા છે, ખાંડના શું ફાયદા છે એ આપણે આગળ આગળ તમને જણાવશું. તો મેં અત્યારે હાથ પર આ રીતે દહીંને લઈ અને તમને હું બતાવું છું, પણ તમારે લોકોએ ફેસ પર કરવાનું છે. તો આ રીતે આપણે દહીંને હાથ પર લેવાનું છે, તમારે લોકોને ફેસ પર લઈ અને પછી ફેશિયલ કરવાનું છે. તો દહીં છે એ ક્લિન્ઝિંગનું કામ કરે છે. જ્યારે પણ આપણે ફેશિયલ કરાવી તો પહેલાં સૌથી પહેલાં આપણે ક્લિન્ઝિંગ કરવાનું હોય, તો ક્લિન્ઝિંગ બનાવેલું હોય કોસ્મેટિકથી, તો એના જે ફાયદા છે અને એના ઘણા બધા નુકસાન પણ છે, કારણ કે કોસ્મેટિક છે તો એમાં કેમિકલ આવતું હોય છે. પણ આ ક્લિન્ઝિંગ એકદમ નેચરલ ક્લિન્ઝિંગ છે, તો એના ઘણા બધા ફાયદા છે. દહીંમાં લેક્ટિક એસિડ હોય છે જે સ્કિનને સ્મૂથ અને સોફ્ટ બનાવે છે. તો આ રીતે આપણે હળવા હળવા હાથે દસ મિનિટ મસાજ કરતા જઈશું. દહીંમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે પિમ્પલ્સ ઘટાડવામાં મદદ કરે છે. દહીં નેચરલ એક્સફોલિએટર છે, એટલે કે જૂની ત્વચાને દૂર કરીને નઈ ગ્લોઈંગ ત્વચા આપણને આપે છે. તો આ રીતે તમારે લોકોએ દસ મિનિટ ફેસ પર મસાજ કરવાનું છે, હળવા હળવા હાથે આ રીતે કરવાનું છે. જે રીતે હું તમને બે આંગળીની મદદથી કહું છું, દસ મિનિટ મસાજ તમે લોકો કરશો એટલે તમારી સ્કિન છે એ એકદમ સરસ શાઇનિંગ આપશે. શાઇનિંગ આપશે એટલે તમારી સ્કિન છે એ સરસ ગ્લો કરે છે અને એનાથી તમને ઘણા બધા ફાયદા પણ થાય છે. તો આપણે આ રીતે દહીંનું મસાજ કરતું જવાનું છે અને દહીંના મસાજ કરવાથી અને પછી આ જે ફિંગર છે એનાથી આપણે ફોરહેડ પોઈન્ટ પણ આપી શકીએ. જો તમને લોકો ફાવે તો તમે આપજો, નહીંતર તમે ખાલી મસાજ પણ કરી શકો છો. તો આ રીતે આપણે પૂરેપૂરા ફેસ પર મસાજ કરવાનું છે, હળવા હળવા હાથે દસ મિનિટ મસાજ કરવાનું છે. આપણે ત્રણ સ્ટેપ છે તો દસ દસ મિનિટ એટલે કે ત્રીસ મિનિટનો સમય આપણે આપણા માટે કાઢવાનો છે. અને ખાસ કરીને શિયાળામાં આ ફેશિયલ બહુ જ ફાયદાકારક છે. અત્યારે આપણી સ્કિન રૂખી રૂખી થઈ ગઈ હોય છે તો આ ફેશિયલ તમને બહુ જ ફાયદો આપશે અને ઘણા બધા પૈસા પણ બચાવશે અને પાર્લર જવાનો ટાઈમ પણ બચાવશે. જ્યારે પણ આપણા ઘરમાં નાના મોટા ફંક્શન હોય અથવા તો અત્યારે સ્કિન આપણી શિયાળામાં ઘણીવાર ખરાબ થઈ જતી હોય છે, તો આ ફેશિયલ અઠવાડિયામાં એકવાર કરવાથી તમારી સ્કિનને ગ્લોઈંગ તો આપશે, સાથે સાથે ટાઇટનિંગ પણ રાખે છે. તો આ રીતે આપણે દસ મિનિટનું મસાજ થઈ જાય પછી સ્પંજની મદદથી ક્લીન કરી લેવાનું છે. જ્યારે પણ તમે મસાજ કરો તો એક એક મસાજ દસ મિનિટ થઈ જાય પછી એને તરત ક્લીન કરી લેવું જોઈએ, એટલે આપણને જ્યાં બીજું ફેશિયલ જ્યારે પણ આપણે બીજી કોઈ પણ વસ્તુ એડ કરીએ તો એ આપણે નુકસાન ન કરે. તો આ રીતે હવે મેં દહીંમાં ખાંડ એડ કરી લીધી છે. દહીંમાં ખાંડ એડ કરીને આપણે સ્ક્રબ તૈયાર કરીએ છીએ. જો, નેચરલ સ્ક્રબ કહેવાય, કારણ કે આપણે કોસ્મેટિક સ્ક્રબ લગાવીએ તો એનાથી આપણને ઘણા બધા નુકસાન થતા હોય છે, પણ આ નેચરલ સ્ક્રબ છે, આનું કોઈ પણ જાતનું આપણે નુકસાન નથી. ખાંડ અને દહીંનું મિશ્રણ નેચરલ સ્ક્રબનું કામ કરે છે. જે સ્ક્રબ આપણે ઘણીવાર બજારમાં કરાવવા જતા હોય તો એના ઘણા બધા નુકસાન પણ હોય. તો આ રીતે મિશ્રણ એકદમ તૈયાર કરી અને પછી આ રીતે તમારે ફેસ પર રાખી અને હળવા હળવા હાથે આ જે સ્ક્રબનું મસાજ ક્યારે પણ તમે કરો તો એને હંમેશા હળવા હાથે કરવાનું રહેશે. તો હળવા હાથે આ રીતે તમારે મસાજ કરવાનું છે કમસે કમ દસ મિનિટ સુધી. ખાંડમાં પણ નેચરલ એક્સફોલિએટર છે, જે ડેડ સ્કિન દૂર કરે છે અને ચહેરાને સ્મૂથ બનાવે છે. ખાંડથી સ્કિન સાફ થાય છે, એટલે કે ફેસ પર નેચરલ ગ્લો આવે છે. બ્લેક હેડ્સ કે વ્હાઇટ હેડ્સ તમારા ચહેરા પર હોય તો એને પણ દૂર કરે છે. આ મિશ્રણનું મસાજ તમારે બહુ જ હળવા હાથે કરવાનું છે. આ રીતે જુઓ, તમે લોકો જોઈ શકો છો. તો તમે લોકો જોઈ શકો કે બસ પંદર જ મિનિટના આપણે મસાજ કર્યું છે, છતાં પણ આપણા હાથમાં જુઓ તમે કેવો ગ્લો આવે છે, સ્કિન શાઇનિંગ કરવા માંગે તો સ્કિન શાઇનિંગ આપે છે. તો મેં તો હજુ બસ દસથી પંદર મિનિટ જ મસાજ કર્યું છે અને જો તમે લોકો જોઈ શકો છો, આ જે કણી છે એ સ્ક્રબનું કામ કરે છે. તો તમે લોકો ઘરે જરૂરથી આ ફેશિયલ કરજો, આ સ્ક્રબ કરજો અને બહુ જ ઓછા ખર્ચમાં થઈ જાય છે અને ખાસ રિઝલ્ટ પણ આપણે એટલું સરસ મળે છે કે ઘણીવાર આપણે પાર્લરમાં જતા હોય ને તો આવું રિઝલ્ટ આપણને નથી મળતું. અને આ સ્ક્રબ કરવાથી આપણા જે બ્લેક હેડ્સ હોય એ દૂર થઈ જાય છે. ઘણીવાર આપણે પ્રોબ્લેમ રહેતા હોય કે આ કઈ રીતે દૂર થશે, તો તમે આ રીતે ઘરે અઠવાડિયામાં એકવાર, જો તમને ટાઈમ મળે તો અઠવાડિયામાં બે વખત પણ તમે આ ફેશિયલ કરી શકો છો. કોઈ પણ ખર્ચ નથી અને સમય પણ બહુ ઓછો છે. ત્રીસ મિનિટમાં મસાજ આપણું થઈને બનીને તૈયાર થઈ જાય છે. તો તમે લોકો જરૂરથી કરજો અને આવા જ અમારા આગલા આગલા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ આપણે બેસન અને હળદીના જે ફાયદા છે એ પણ તમને બતાવશું. ખાસ કરીને ઘણીવાર એવા ફાયદા હું તમને બતાવીશ કે આપણે હેર ગ્રોથ કઈ રીતે થાય, સ્કિન ટાઇટનિંગ કઈ રીતે થાય, તો એના માટે આપણે શું કરવું પડે એ તમને અમે આગળ આગળ બતાવશું. તો આ રીતે હવે આપણે ક્લીન કરી લઈશું. તો હવે હું તમને એક મિશ્રણ તૈયાર કરીને બતાવીશ અને હવે આપણે એનું મસાજ કઈ રીતે કરવું એ કરવા કે બતાવવાની જરૂર નથી. એ જ રીતે મિશ્રણ તૈયાર કરી દઈશું તમને અને પછી એનું મિશ્રણનું તમારે એ જ રીતે મસાજ હળવા હાથે ચહેરા પર કરી લેવાનું રહેશે. તો ચાલો હવે હું તમને બતાવી દઉં કે એનું મિશ્રણ કઈ રીતે કરવું, કારણ કે જો હવે આપણે પાછું મસાજ કરતાં તમને શીખવશું તો વીડિયો બહુ લાંબો થઈ જશે. એટલે હવે આપણે દહીં લેવાનું છે અને દહીંમાં આપણે બેસન અને હલ્દીનું જે મિશ્રણ છે એને તૈયાર કરીને હું તમને બતાવી દઉં છું કે જે આપણે દાદી નાનીના સમયમાં જ્યારે કોસ્મેટિક ફેશિયલ નહોતા ત્યારે આ જ રીતે ફેશિયલ કરીને આપણા ચહેરાને આપણે ચમકાવતા હતા અને જેનું રિઝલ્ટ સો ટકા છે. તમે હજારો રૂપિયાનું ફેશિયલ કરશો છતાં પણ તમને આવું રિઝલ્ટ નહીં મળે. તો તમે એકવાર ફેશિયલ કરી અને પછી મને તમે કોમેન્ટ બોક્સમાં કહેજો કે આનું રિઝલ્ટ કેવું છે. તો આ રીતે દહીં અને બેસનનું મિશ્રણ છે એને સરસ મજાનું આપણે તૈયાર કરી લેવાનું છે. બેસન છે ડેડ સ્કિન દૂર કરે છે અને હળદરના તો અઢળક ફાયદા છે. તો આ રીતે મિશ્રણ તમારે તૈયાર કરી અને પછી દસ મિનિટ સુધી મસાજ આપવાનું છે. તો એ તમે લોકો સમજી ગયા છો, આગળ મેં તમને કીધું એ રીતે હળવા હળવા હાથે આપણે મસાજ દસ મિનિટ આપી અને સાફ પાણીથી મોઢું ધોઈ લેવાનું છે. તો બેસન ત્વચાને ઊંડે સુધી સાફ કરે છે અને હળદર નેચરલ બ્રાઇટનેસ આપે છે. ચહેરો ચમકદાર અને ગ્લોઈંગ દેખાય એના માટે આપણે હળદરનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે આમાં અડધી ચમચી હળદર એડ કરશું. આ બેસનના જે મિશ્રણ છે એમાં દહીં, બેસન અને હળદરનું જે કોમ્બિનેશન છે એક આશીર્વાદરૂપ છે. આ જે ફેશિયલ તમે કરશો, ખાસ કરીને જે લોકો દુલ્હન હોય એને એકથી બે મહિના અગાઉ અઠવાડિયે અઠવાડિયે આ ફેશિયલ કરવું જોઈએ, તાકી એ લોકોનું જે સ્કિન છે, જે ખરાબ સ્કિન થઈ ગઈ હોય એમાં પણ સરસ મજાનું રિઝલ્ટ મળે. તો મારે થોડોક બેસન એડ કરવો હતો તો મેં આ રીતે બેસન એડ કર્યો છે. હળદરમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે પિમ્પલ્સ બનતા અટકાવે છે. તડકામાં પડેલી જે સ્કિન હોય ટેન આ પેકથી ઝડપથી હળવો થાય છે અને બેસન અને હળદરનું આ મિશ્રણ ટેન ખેંચી લે છે અને હળદર સ્કિન ટોન સમાન કરે છે. તો તમે લોકો સમજી ગયા છો કે હળદર આપણા માટે આશીર્વાદરૂપ છે, જે ચહેરાને ચમકાવવા, ચહેરાને વ્હાઇટનેસ આપવામાં કામ કરે છે. તો અડધી ચમચી મેં હળદર લીધી છે તે આપણે એમાં એડ કરી દઈશું. અને આ મિશ્રણનું હવે હું તમને મસાજ નથી બતાવતી, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જશે, જે મેં તમને આગળ કીધું એ રીતે. તો બધા ફાયદા મેં તમને કહી દીધા છે. તો હવે તમે લોકો સમજી ગયા છો કે તમારે લોકોએ કઈ રીતે અપ્લાય કરવું, કઈ રીતે ધોવું. તો બસ આ રીતે મિશ્રણ તૈયાર કરી અને તમે તમારા જે બજેટ છે એને બચાવી શકો છો, તમારી પોકેટ મની બચાવી શકો છો અને તમારી સ્કિનને પણ તમે ગ્લોઈંગ બનાવી શકો છો. તો તમે લોકો ઘરે આ ફેશિયલ જરૂરથી કરજો અને જો તમને લોકોને ફાયદા થાય તો તમે કમેન્ટ બોક્સમાં અમને બતાવજો. અમારા આગલા આગલા વીડિયો તમને હેર ગ્રોથ માટે, સ્કિન માટે, કોઈ પણ અલગ અલગ ટ્રીટમેન્ટ માટે અમે તમને સપોર્ટ કરશું. અમારી રસોઈમાં પણ સપોર્ટ કરશું અને આ રીતે અમે તમને ફેશિયલમાં પણ સપોર્ટ કરશું. તો જો અમારા વિડીયો ગમ્યા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.